મહારાષ્ટ્રના પુણેથી આવેલા એકોતેર વર્ષીય વૃદ્ધ પરિક્રમવાસીએ જે ભીષણ ગરમી વચ્ચે પણ નર્મદા પરિક્રમા પૂર્ણ કરી અને ધન્યતા અનુભવી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે હાલ ઉત્તર વાહિનીમાં નર્મદાના જે પરિક્રમા ચાલી રહી છે, ત્યારે દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. જ્યાં નર્મદા જિલ્લામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે, ત્યારે આ પરિક્રમા કરવા માટે આજે મહારાષ્ટ્રના પુણેથી શ્રીરામ માધવરાવ જે બરગા પૂરક નામક પરિક્રમાવાસી, જેઓ એકાણું વર્ષની ઉંમરે ભીષણ ગરમી વચ્ચે પણ નર્મદામાં જે ઉત્તરવાહિની પરિક્રમા કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે આ પરિક્રમા દરમિયાન થયેલા અનુભવો વિશે વાત કરતા એકાણું વર્ષીય શ્રી રામ માધવરાવ બરગાપુરકે જણાવ્યું હતું કે મને છેલ્લા ઘણા સમયથી નર્મદા પરિક્રમા કરવાની ઈચ્છા હતી, પરંતુ સંજોગો વસાત આવી શક્યો ન હતો. પરંતુ હાલમાં નર્મદાની કૃપા થઈ છે અને મને મા નર્મદાની પરિક્રમા કરવાનો મોકો મળ્યો છે. આ નર્મદા પરિક્રમા કરીને હું ધન્યતા અનુભવું છું. જ્યાં દરેક વ્યક્તિ, ખાસ કરીને આજના યુવાનો પણ મા નર્મદાની પરિક્રમા કરે તેવી સૌને અપીલ કરું છું.